યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણું કાયમીનું જે કામકાજ હોય એ પ્રમાણે આજનું આપણું કામ ચાલુ થઈ ગયું. તેમાં લાઇટ આવી ગઈ, મોટર કરી દીધી ચાલુ, અને પાછું થોડુંક વાતાવરણમાં ફેરબદલી આવે એવું લાગે છે. વાદળા થઈ ગયા છે ઝાખા ઝાખા, અને આપણા સાથીદારો પાણી વારવામાં ભેગા આવી ગયા છે. આજે ઘણા બધા છે. એક આગળ પણ ઘેરો છે, એકમાં આગળ પાણી ભેગું આવેલું જાય. તો આજનું કાર્ય આપણું આવું છે. મિત્રો, વાતાવરણ થઈ ગયું છે હાવ ડેન્જર, કે આમાં સૂરજ ક્યાં છે કાંઈ દેખાતો નથી. હજી આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો તો તમને તો આપણે સ્ટાર્ટિંગમાં જોયું કે થોડોક સૂરજ દાદા દેખાતા હતા. પછી લગભગ હજી એ આપણું શૂટ થોડુંક અધૂરું રાખી અને અડધી કલાક જેવું થયું છે. તો અડધી કલાકની અંદર વાતાવરણ હાવ ડેન્જર થઈ ગયું. અત્યારે તો એમ લાગે કે આગળ વરસાદ આવી જાય. આમ તમે આ બધું દેખાય, એમાં ક્યાંય અત્યારે અંજવાળું નથી ને ઠંડી વધતી જાય છે. એવું લાગે કે હાઈન પડી ગઈ કે ઘડિયાળમાં જુઓ તો ખબર પડે, બાકી કોઈ આપણને ટાઈમની ખબર ન પડે એવું છે અત્યારનું. અત્યારે આપણે ઘડિયાળમાં તમને કહું ને તો લગભગ દસની આસપાસ, હજી તો નવ ને છત્રીસ થઈ છે, બરાબર. પહેલાં જે આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો ને એથી લગભગ પિસ્તાલીસ મિનિટ જેવું થયું છે, પણ હાવ વાતાવરણ થઈ ગયું ડેન્જર. ને આપણે આ સાઈડના ચણામાં બહુ વાંધો નથી, ઓલી સાઈડના ચણા થોડાક આપણે ખરાબ છે. જો અહીંથી આમાં દેખાય છે ડાયરેક્ટ એ કલરનો ઇફેક્ટ જ આવી જાય એમાં. અને બગલા બધા આવી ગયા છે પાણી વારવા માટે.
અગિયાર છે, અગિયાર બગલા.
હવે આજે તો આપણું ચણાનું પાણી લગભગ વહેલું પી જાય એવું લાગે છે, જો લાઇટ કાંઈ હેરાન નહીં કરે તો. બાકીનું પાછું નેક્સ્ટ કામ આપણે એમ તો ઘણું બધું છે હજી. આપણે તુવેરમાં નેદવાનું છે, પછી માંડવી સાફ કરવાની છે, પણ માંડવી હવે આપણે એને માંડવીને નવરાવવી પડે એવું છે, તો ગંધારી થઈ ગઈ છે એટલે એ આપણે થોડુંક કંઈક તડકો બડકો નીકળે, ખુલ્લું વાતાવરણ થઈ જાય પછી આપણે એ પ્રોસેસમાં વરખશું મગફળીમાં. બાકી ત્યાં સુધીમાં આપણે બીજું કંઈ સાઈડમાં કામકાજ છે એ કરીએ.
તો મિત્રો આપણે ચણામાં પાણી પીવડાવવાનું કામ ફાઇનલી પૂરું થઈ ગયું. લાઇટ હતી ત્યાં પી ગયું આપણું ત્રણ વાગે. હવે આગળ પાણી પીવડાવવાનું, તુવેરે પી ગઈ, ચણાય પી ગયા ને આપણું આ બધું લસણ ડુંગળી એ બધું પહેલાં પાઈ દીધું હતું, એટલે હવે આમાં કે આગળ પાણી પીવડાવવું નથી. ને આપણે આમાં મૂળા વાવ્યા હતા ને મૂળા થઈ ગયા છે રેડી ખાધા જેવા. કે ભાઈ નાના નાના હોય તો જ ખાવાનું ચાલુ કરી જ થાય, બાકી તો આ મૂળા વધે ગાયે ઘા. જો સલાડમાં કોઈ બધાયથી વહેલું તૈયાર થતું હોય ને તો આ મૂળા વસ્તુ છે કે મૂળા તમારે પચીસથી એક મહિના દિવસના થાય ને તો ખાધા જેવા થઈ જાય.
આ તો જો મોટા મોટા થઈ ગયા.
નાની સાઈઝ ગાય ઘા મોટી થાય, એટલે આને આ નાની સાઈઝના હોય તો જ ખાવાની મજા આવે, પછી મોટા થઈ જાય પછી તો મજા ન આવે. હવે આપણે ચેક કરવાનું છે કે આપણે જે ઓલા ખરામાં ધાણા વાવ્યા હતા એ ઉગ્યા કે શું થયું છે, હવે એમાં આપણે જઈને પહેલાં ચેક કરીએ. આજે થોડુંક અહીં લસણમાં કૂતરા મસ્તી કરી ગયા છે, એક શિકાર કર્યો છે એવું લાગે છે, પીછડા પડ્યા છે એટલે એટલે હશે કૂતરા જ, નકર આપણને એમ હતું કે કદાચ હોવેડા આવ્યા હોય, પણ હોવેડા નથી, કૂતરા જ હતા એટલે વાંધો નથી.
કૂતરા છે, કૂતરા.
આમાં શું કે નેત થઈ ગયું છે પાછું લસણમાં,
બે દી કેડે નેદી નાખી. આ તો કરી લે. રહી ગયું હોય ને ઝીણું ઝીણું.
ઝાંઝરિયો થઈ ગયો છે પાછો. તો આપણે પહેલાં ખરામાં જઈને ચેક કરીએ કે ધાણા આપણા શું કહે છે હવે. બાકીનું આજનું વાતાવરણ તો હાવ ડેન્જર જ રહ્યું છે આખો દિવસ. વાદળા થઈ ગયા જોરદાર, વાદળા થઈ ગયા એટલે હવે તુવેરમાં ઈયળ દેખાય એવું લાગે છે. એ આજની તારીખ સુધી ક્યાંય એવું છે નહીં, પણ હવે આમાં એક બે દિવસ રોજ તપાસ કરતો રહેવો જોઈએ. અમુક અમુક આવી રીતની શીંગું થઈ ગઈ છે ને હજી પણ શીંગું કરતાં ફ્લાવરનું ફ્લાવરિંગ વધારે છે હજી આમાં.
આ રહી જો, હાલો હાલો હાલો
આવી ગઈ ને પછી વાદળા થાય એટલે ન હોય ત્યાંથી દેખાય જાય.
છે તો ખરી જો.
તો અને હવે કાલે તો પણ હવે કાલે લઈ લે, રવિવારને સાટી દઈ થાય.
હમ હમ
દવાનો સ્પ્રે મારી જ દઈ. વાદળા થાય ને એટલે આ પ્રશ્ન તો આમાં આવે તુવેરમાં. બાકી અત્યાર સુધી તુ તુવેરમાં કાંઈ ખર્ચ વિનાની હતી. એકાદી ફેરી આપણે ડોઝ માર્યો હતો.
એક વાર થઈ ગયું.
આપણે આગલા વિડીયો તમે જોઈ આવીશો. આમાં આપણે પ્લેટિનમની કીટને એક ઈયળની નાખી દીધી હતી. પણ લગભગ દસક દિવસ થઈ ગયા છે ને એનો,
હા, દસ દિવસ ઉપર થઈ ગયો.
દસ દિવસ ઉપર થઈ ગયા. પણ આ વાદળા થયા ને એટલે આવ્યું, નકર હજી કંઈ આવત નહીં.
આ રહ્યું જો, અહીંયા હાલો, ફૂલમાં બેઠી જો. આ
હમ એ તો હવે દેખાણી જ છે. હવે તો
તો કાલનો દિવસ જવા દેવાય હો. પરમ હમ ઈ છે રાજીકડો,
આજે લઈ લઉં, કાલે સાઠ પરમદી રવિવારે છે ને શોભાના ઝાડવા જેવું
રાજીકડો છે, રાજીકડો.
એટલામાં વાવી દીધો છે. તુવેર પારવી હતી એમાં
એ ધાણા તો એકલા ઉગી ગયા.
દેખાવા માંડ્યા ધાણા.
હા, ઝીણા હોય એટલે આમ બહુ બારીક નજરથી જોવા પડે, નકર ઉગ્યા હારા
અરોડા એમ ઉગ્યા છે અને ધાણા તો મસ્ત ઉગ્યા છે, કંઈ ઘટે નહીં એવા. આ પારામાં દેખાઈ જાય
હારા ઉગ્યા છે. તમારા આથણીએ દેખાઈ ગયો.
અથણિયા ધાણા બે આગળ ખબર નહીં પડે, થોડાક મોટા થાય પછી ખબર પડશે.
હમ
તો ચાલો મિત્રો, હવે આને આગળ કાંઈ પાણી બાણી પીવડાવવાની જરૂર નથી, ઉગી ગયા છે એટલે હવે આને ફર્સ્ટ ક્લાસ હજી થોડાક મોટા થઈ જાય ને એટલે આપણને પગ મૂકવાની જગ્યા ખબર પડી જાય.
એક પાણી
પછી આપણે અડદના
એકવાર પાણી પાઈને પછી અરોડા ઉપાડવા.
તો તો પછી મોટા થઈ ગયા. હવે પાણી તો આગળ હવે ન પીવડાવવાનું હોય ને, પણ આને
આથી મોટા થઈ જાય તો મજા આવે ને ધાણામાં આપણે. હમ તો થોડાક દિવસ આવવા દેવા, મોટા થઈ જાય ને જરા કોથમીર જેવું.
જરાક મોટા થઈ જાય પછી ઉપાડવા. જો
હે,
માંડવીના અરોડા નથી ઉગ્યા પણ અડદ ઉગ્યા,
અડદ ઉગ્યા બહુ. આમાં આ ક્યારો તો આ તો ત્રણ ચાર ક્યારા તો મસ્ત ઉગ્યા છે. આ ચાર ક્યારા તો ધાણા.
એમાં થોડા ઘાટા નાખ્યા હતા ને,
હમ ઓલા પારવા છે. આ ચાર ક્યારા તો એકલા થઈ ગયા. થઈ જાય ઘર પૂરતા ખાવા.
ચણામાં પાણી આવી ગયું છે ને આ સાઈડમાં બધા જો ફ્લાવરિંગ સારું છે એટલે હવે ઊનું કરે દેખાય ખરું ફ્લાવરિંગ બે ચાર દિવસમાં. થોડાક ઓલી સાઈડના નબળા છે એ છે, બાકી આ બધી તો સારું છે આનું કરતો. જોઈએ ભગું થઈ જાય પછી એમાં આપણે સ્પ્રે મારી દઈએ એકાદો માઇક્રો ન્યુટ્રલવાળો કંઈક સારો એવો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એવું કંઈક હતું. આપણે ચણામાં પાણી પાવાનું થોડું ઘણું આપણી ખેતીવાડીનું કામકાજ. તમારા વિડીયો તમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, પાછા નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરીએ. કે જય જવાન, જય કિસાન, યા અલી મદદ.